શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છીએ એકદમ રેડી. તો અભી હમ સીધા ચલતે હૈ. આજે તો વરસાદ બહુ છે, તમને દેખાડું હમણાં થોડી વારમાં. ફૂલ વરસાદ ચાલુ છે સવારનો આજથી. આજ તો ફટાફટ ગાડી લઈ નીકળી જઈએ અંજાર. અમારી વોચ કિધર? વહેલો ઉઠી ગયો છું આજ. હવે મેં કીધું હતું એટલે હું પછી વહેલો જ ઉઠીશ હવે દરરોજ. નવ વાગે તો હું રેડી થઈ ગયો છું આખો. વહેલો ઉઠી ગયો, સાડા સાતે ઉઠી ગયો હતો. ફટાફટ ભાગી, નકર પછી આ વરસાદમાં ઘણો જામ છે ને તો કાંઈ દેખાશે નહીં. ચા તો મેં પી લીધી, મોડું થતું હતું એટલે ખાસ ઉતાર્યું નથી. તો ફટાફટ ચલો. હા, તો થોડુંક બાકી છે, પણ બે બે બાકી છે, કર લઉં હમણાં.
એટલે તમારા ટીમના મેમ્બર ખપે ભેગા બે ત્રણ, તો તમને મજા આવે.
ના ના ના,
એક આવો ના હાલે ને, પૂરી ટીમ ખપે તમારી.
પૂરી ટીમ હા લેજો. થઈ ગયો ચાલુ. હા, મફતમાં હાલ આવે એટલે હું નથી લઈ આવતો.
એક દી હાલે, બીજે દી અમે ન કરવા દઈએ.
તો પછી એટલે જ નથી લઈ આવતો. હાલ આપણું આજનું કમ્પ્લીટ ને પતી ગયું ને, તો હવે અમે થોડું થોડું આ ભાગ દુખે.
કમ્પ્લેટ. દુખતું નથી ને કાંઈ? ખાવામાં જોર હશે જ નહીં દુખે.
પ્રોટીન લઈ લેશું અત્યારથી કે પછી?
લઈ શકો.
આ હાથ ધ્રુજવા માંડે કસરત કરવા એ હે ને.
Vlog બનાવવામાં તકલીફ પડશે.
હા, તકલીફ પડશે
થોડોક આવો, રેગ્યુલર આવો.
નહીં તો બે દી થયા.
બે દી થાય હજી, અઠવાડિયું આવો પછી.
એટલે ધ્રુજે.
એટલે જ
ઓકે, હાલો તો મળી કાલ.
મળીએ કાલે.
હાલો.
હે
ના ના મારા ભાઈ, આ
આ ફેરે આ ફેરે સિરિયસ લગન હે ને, આવતા આવતા વર્ષે લગન.
ઘણો ઘણો સિરિયસ છે મારા ભાઈ. હા, બોડી બોડી બનાવવી પડશે ને વિડીયો કોલમાં. હાલો મળી.
ભલે.
તો ફાઇનલ જીમ પતી ગઈ છે, હવે જઈએ આપણે દુકાને. અને શું આજનું મૂવી જોવાનો પ્લાન હે?
હા, જોઈ ને છે.
મેળો હોય અહીંયા દબડે જવું હોય કે નથી જવું?
ના ના, રામધામ માનું.
ગાંધા મળું. ઓકે હાલો, પેલા દુકાને પહોંચી જઈએ ને પછી કાંઈક પ્લાનિંગ કરીએ આપણે. આવી ગયા છે દુકાને. કેમ છો ભાઈ?
એકદમ મજા.
ચાય પીધી?
ચા હાલો ફ્રેન્ડ્સ, ચાય પી લ્યો.
ચા ચા યાર આપણે રજવાડી પીવાની હતી, તમે અહીંયા પી લીધી. બોલો,
હાલો બીજી વાર બીજી વાર પીશ.
બીજી વાર પીશું?
હવે
મને જીમ વાળા એમ કીધું હોય ચાય ઓછી કરી નાખ.
એમ તો મને કીધું ચા તો યાર
ચા તો ચાય.
આના આના વિશે કઈ જેટલું કહીએ એટલું ઓછું
હા, ગુજરાતી જો ચા ના પીવે તો એ સાચો ગુજરાતી ના કહેવાય.
ના કહેવાય. સો ટકા સો ટકા સાચી વાત.
તમારું શું કહેવું? સાચી વાત હે ને? તો બાકી હોય આમાં અમુક અડધા ખાઓ હો. દાંત
રહ્યો ન પોહાય તો કાંઈ નહીં.
અમે ને તો બધું પોહે, તને પોહવું જોઈએ.
હે,
તો આજે
એનો ફોન આવ્યો, એ કે હાલશું નહીં ક્યાં ક્યાં હાલશું નહીં કે મૂવી જોઈ નાખ.
હા
હાલ જોઈ નાખી, એમાં શું? એટલે મેં તને ફોન કર્યો.
મેં તો હા મેં કીધું ભાઈ આ ભાઈ કે આ ભાઈને ના પડાશે નહીં, વરસના વચલે દી કે, એટલે મારે તો માન નાખવું જ પડે.
આ બધો આનો હતો નિલેશનો.
ના નિલેશ નતું, તમારું જ હતું.
ના ના ના,
તમારે ભલે ઝઘડા થવાના હતા ભલે થાય, કે ભાઈ આ ભાઈએ જ અમને કીધું હતું કે હાલો મૂવી જોવા, અને નામ આપણું દે પછી.
નામ આપણું દે વાહે ડખા થાય એ તું કરજે ભાઈ, તારા એ રીતે સમજી લેજે.
તો એ વાળેલી.
ના ના અમારો જ પ્લાન હતો, એ અમને રસ્તા મળી ગયો તો અમે કીધું કે હાલ ભાઈ મૂવી જોતા આવી. વાહ ના શું કે જબરદસ્તી તો ખેંચી આયા એને. સાચી વાત ને?
આ તો મારો ઘણા બધા શેડ્યુલ બિઝી હતું, પણ આ તો હવે તમારા લીધે.
હા હા તો આનું શેડ્યુલ ટાઈટ જ હોય, આ ભાઈને ટાઈમ જ ન હોય. આ તો જબરદસ્તી હાથ ઝાલીને ખેંચી આયા અમે.
પણ ના ના ભાઈ,
ચાય પીતો તો
ચાય પીતો તો ચાય અડધી પીવા દીધી હતી ભાઈને, અડધીથી ખેંચી આયા વચ્ચેથી, વચ્ચે રસ્તામાં એમને ઉપાડી લીધો ડાયરેક્ટ. એક ભાઈ હજી આવે આપણો નંગ રમલો, તો બીજાને ફોન કરવાનો હજી બાકી, નહીં કરો ને તો વળી એને માઠા લાગશે, કે છે અમારા ભેગો ના હાલે, બીજે ભેગો હાલી જાય. આ મારા ભાઈબંધ જ છે, જૂના ભાઈબંધ તો આ છે બધા મારા બોર્ડિંગ વાળા, સ્કૂલ વાળા બધા, આને જ ભાઈબંધ કહેવાય. રોજ ટપીને યાદ ડેલી, એક દિવસ એવો નહીં હોય કે અમે બોર્ડિંગ માંથી ભાગીને નતા આવીએ. ડેલી
ડેલી માર ખાધી હશે.
માર તો હું જ ખાઉં, આ બધા બચી જ જાય, હું જ આવી જાઉં એકલો, મારે જ નામ આવતા. તે તે કદી માર ખાધી?
હેવાડે માથે માર ખવડાવીને ભાગી ગયો.
એક વાર એક વાર ખાલી વાલી બોલે હતા આપણે બેને, તેદી પકડાયો હતો તું, તેદી તો રહી ગયા ને તારા તો હુજી જવાના હતા. તો હવે થોડી વારમાં રમલો આવીએ એટલે આપણે બીજાને ફોન કરી પછી નીકળી મૂવી જોવા જોશું. હું જઈને કઈ લાગી જે લાગી એ જોઈ લઈશું. બોટના ઇયરફોન મગાયા હતા, આવી ગયા સારામાં. ખોલતો નિલેશ, ઓફરમાં હતા, મેં કીધું મગાવી લઉં. હમણાં જો મારા કને ઇયરફોન હતા નહીં, અને આ બધું એડિટિંગ ને કરવું હોય ને પછી ઘોઘાટ હોય એટલે અવાજ આવે નહીં હરખો.
ઓફરમાં કેટલાને પડે?
ઓફરમાં પડ્યા ચૌદસો ના, સાત હજાર હતી પ્રાઇસ.
પણ આની તો સાઉન્ડ ક્વોલિટી જુઓ, ગજબ, હવે જબરજસ્ત.
હે સાઉન્ડની ક્વોલિટી ઠીક, મને આને હે ને ઉરિયો બોક્સિંગ ગમી ગઈ, પ્લસ અને હે ને જે ડિઝાઇન સારી. તો ભલે મેં કીધું બ્લુ આવ્યા શું આ પન્ની. પેલા મારા કાને એક હતા બોટના એકસો ને એકસઠ, આ આવી ગયા હે, એ તો સસ્તા હતા. આમાં તો કઈ દેખાતું નથી. આ જો હે ને છ હજાર નવસો ને નવ્વાણું પ્રાઇસ તો એટલી હે આમાં.
પૈસા બોલતા હે, પૈસા
આમ તો એમ પૈસા જ બોલતા હોય, મને ખબર નહીં ઓફરમાં મગાયા હે.
પૈસા બોલતા હે.
ઓફર જોઈને જ મગાવવાના, ખોટા ખર્ચા નહીં કરવાના. જરૂર હોય ને એ જ વસ્તુ લેવાની. આ મને એને હવે સાવ જરૂર હતી, કેટલા ટાઈમથી નતો મારા પાસે, એટલે જ મેં મગાયા. ખોટા ખર્ચા ન કરજો તમે. તો હું તમને જે નંગની વાત કરતો હતો એ નંગ આવી ગયો ફાઇનલી. જો દાંત કાઢે ને એટલે એને ખબર હું નંગ જ છું, આમ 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 હોય.
એમ કરીને ઓને કહી દીધું કે શું?
જ્યાં
એમ કરીને ઓને કહી દીધું કે શું? નીલિયા જોયું ને,
એની
એમ કરીને તને કહી દીધું.
ના ના, નીલ્યો તો પહેલાથી જ છે, તું હવે થયો.
મતલબ છે એ
હા, તો હવે નીકળીએ ફટાફટ. પેલા તો આપણે જમશું સારામાં. ક્યાં જમી?
આગળથી
હવે ખાલવા છે જે જ્યાં રસ્તા મળે હું આમ જ જોયા રાખે લે, સીધો ને મારા ભાઈ વાંકો લ્યા વગર.
અહીંયા હલી જાય શું વાંધો?
મારા ભાઈ રસ્તો મળે એવો નાખી દેવાનો.
પેલા હવે જમશું, ઘણી ભૂખ લાગી હમણાં. રમેશભાઈ હું જીમ જાઉં છું ને મને ભૂખ બહુ લાગે.
ઓહો,
હા, પેલા જમી લઈ સારા.
વાહ દોસ્ત વાહ.
હા, તો હવે જમતા આવી.
ચોરી ડબલ ચોરી કરી આવો ચોર.
તું ભાઈ યાર એ તો વિડીયો હોય કઈ આમ ન હોય.
ના ના, તું ચોરી જ કરી આવ.
મારા ભાઈ હાથે લઈ આવ્યો તમને થોડી ખબર હશે.
ના દુકાને એક પડ્યો તો
જોયો તારા બેગમાં હતા ડબલ.
એ પડ્યો હતો ને. હા લે હા
ઘરે કરવા થા ને,
એ નહીં, એના બેગમાં હતા ડબલ ભાઈ, જોયા ને.
એ કે વિડીયો બને ભાઈ, હાથે લઈ આવ્યો તમને થોડી ખબર હશે.
ઘરે કરવા થા ને આમ લેને, પણ આમ ક્યાં જાઉં વધારે? હવે હવે કે આમ આમ શું કરવા જાઉં?
નહીં લે હવે તો તને ખાંચા જ દેખાય હો ભાઈ.
બસ સ્ટેશન ચાય પીવા નથી જાવી,
હવે ચાય પીઓ, ખાવા જાઉં તો કે ચાય પીવા જાવી.
બંધ કર.
હું ખાવાનું કહું રહ્યો, એને હવે ચાય પીવી બોલ. ખાવા લેવા સાનું માનું. હવે સીધા હું મળશું ને ખોટી ગારું નીકળી જશે મારા મોઢામાંથી. હાલ વાહ વાહ, છે હજી છે એક.
એક તો આ એકલો ખાઈ.
હું રાજસ્થાની દાલ બાટી મગાવી.
તને તો ન ખબર આવી પણ આપણે ખાઈ લેશે.
હા, તને તો ના ખબર હોય.
તેને ફોન કરું કેમ
તને મોંઘા ઈગા ભૂજ ગયો તો
હું જ ગયો તો
આવી હતી ચામુંડા રેસ્ટોરન્ટમાં ઘણા દિવસ પછી. આપણો ફેવરેટ વઘારેલ રોટલો અહીંયાનો મને બહુ જ ભાવે પર્સનલી, એટલે એ જ ખાવા આવ્યા. તારે કેમ નથી ખાવ
મને ભૂખ નથી નથી ભાઈ, ભૂખ
રમલા લે થોડું.
ભાઈ? પ્રેમથી ખવડાવે.
તારા
હાલો, જમાઈ ગયું ને મસ્ત મજા આવી ને?
મજા આવી ગઈ.
વઘારેલ રોટલો ખાવાની મજા જ આવે. તને મજા આવી?
ઓય
રમલા, તને જોઈને મજા આવી કે ના?
લકડી મુંહમાં ઘુસા કે રખા.
મને બહુ મજા આવી, મને ગમ્યું, બહુ મજા આવી, મને ગમ્યું, મને ગમ્યું,
તે તે તો ખાધું નહીં કે ન ખાધું એ ના ગમ્યું અમને
મને બહુ ગમ્યું. તમે ખાધું નહીં, તમે ખાધું મને ગમ્યું.
એમ ભલે.
Snap lover, tattoo lover. તો ટોપી બાજ શું લેવા ગયો? ક્યાં ગઈ? તો આ સ્ત્રી ટુ જોવાનું આપણે પ્લાનિંગ કર્યું હોય. સ્ત્રી ટુ ની ચાર ટિકિટ કઢાવીએ કા?
તો ચાર જણા તો ચાર જ હોય ને ભાઈ.
હા, એમ જ કહો ને, હું જાણ ખાતર મારે શું બધું જણાવવું પડે. ચાર ટિકિટ કઢાવીએ.
અને તારે લોચા
હા, આ એક, આ બે, હું ત્રણ, ઓ એક ટોપી બાદ નીલેશ, ચાર.
અને આવડું બધું પ્રૂફ
હા મારા ભાઈ, અમે ચાર જણા આવ્યા છીએ, ચાલો બીજું કોઈ નથી અમારી સાથે. તો ખોટું એમ દસ વાગ્યાનો શો હે, નવ ની એકાવન થઈ અત્યારે. તો પછી અંદર જઈ શો ચાલુ થાય એટલે તમે તો જોઈ જશે, ન જોઈએ તો અહીંયા આવીને જોઈ જાજો, હું નહીં દેખાડું. ઓકે, તું શું વિડીયો ઉતારશ ભાઈ મારા?
જોઉં તારો તારો પ્રૂફ જોઉં, કેવી રીતના પ્રૂફ દેશ ને કદાચ ભવિષ્યમાં કદાચ જરૂર પડે.
થવા દે મારા ભાઈ. હા હા, બરાબર હે
હું એ જ કહું ને, ભવિષ્યમાં કદાચ જરૂર પડે તો આવી જરૂર ન પડે એવું કંઈક કરજો. આપણે
મારા ભાઈ. તો તો તું ભૂલ્યો,
કેમ
મારા જેવી તો કોઈને નહીં મળે. સ્પેશિયલ હે મારા ભાઈ. હા,
સમજો છો?
તો ફાઇનલી પિક્ચર પતી ગઈ છે. કેવી લાગી તમને?
મસ્ત
તમને તમને આ પૈસા વસૂલ હતી ભાઈ મૂવી, મજા આવી ગઈ.
જોરદાર. મસ્ત.
મજા આવી. બધા એક્ટર એકમાં જ જોવા મળી ગયા, એક ટાઈમમાં જ બધા જોવા મળી ગયા.
હા, વરુણ ધવન ને તમન્ના ને હાટિયા ને લાટિયા ને બધા.
ડોસો આવી ગયો ભેગો, અક્ષય બાજી.
હા, અક્ષય કુમાર આયા તો બધાને આમાં કોઈને માઠું ન લાગે એમ ફિલ્મ ઉતારી, એ બધાને રોલ દઈ દીધા.
બધાને આમાં કટ કટ દઈ દીધું બધાને.
હા, પૈસા વસૂલો ભાઈ, તમે પણ જોવા આવજો.
પણ પૈસા વસૂલ.
આપણે લાસ્ટ કઈ જોયા છે? કઈ જોવા? સમંદર જોવા ગયા હતા, એમાં તો આપણે
સમાધાન આપણે જોઈ રહ્યા આપણે ભેગા હતા કે
કદ્દુ કાઢ્યા હતા. ના, અલગ અલગ હતા.
ના, તેથી હું ને મેં.
હું કહું ના સમંદર હું ગયા મેં આમાં ગાંધીનગર જોઈ.
તેથી નથી મજા આવી, પણ હા તો હા તો સુપર હિટ ગઈ હે ને પાછી.
હા ભાઈ,
હા, કેટલા કમાણી નીલેશભાઈ?
છસો પ્લસ, છસો પ્લસ.
છસો પ્લસ, છસો કરોડ પ્લસ કમાણી ભાઈ. તમે પણ જરૂર જોવા આવજો. હવે આપણે નીકળીએ અહીં ઘરે, મળીએ સીધા ઘરે. આવી ગયા છીએ ઘરે, બધા સુઈ ગયા, આપણે પણ સુઈ જઈએ. થઈ ગયો છે મોડો, નીંદર પણ આવે છે. તો Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરો તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.